આપણો એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ 16, અને જેમાં આજે આપણે જાણવું છે આઈ શ્રી સોનલ માતાજી વિશે. આપણો દેશ એ ધાર્મિક તથા આધ્યાત્મિકથી ભરપૂર છે. સોરઠની ધીંગી ધરતી અને આ ધરતી ઉપર અનેક સંતો મહંતોએ બેસણા કરેલા છે. પોતાની સેવાકીય કાર્યોથી, પરમાર્થથી માનવ ધર્મની ઉત્કૃષ્ટ સેવા કરીને પોતાની દ્રઢ ભક્તિથી સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સૌરાષ્ટ્ર એટલે સંતોની ભૂમિ. વીરપુરમાં જલારામ બાપા, જુનાગઢમાં નરસિંહ મહેતા, બિલખામાં શેઠ સગાળશા, સત્તાધારમાં આપા ગીગા, બગદાણામાં બાપા સીતારામ, ભગુડામાં મા મોગલ અને મોણિયામાં આઈ નાગબાઈના નામ માત્રથી જ ભક્તોના જન્મો જન્મના ફેરામાંથી મુક્તિ મેળવવાનો અનુભવ કરે છે. અને ત્યારે આજે આપણે વાત કરવી છે સોનલ માતાજી વિશે. આજે ચારણોની શક્તિપીઠ તરીકે ઓળખાતું આ ધામ એટલે જુનાગઢ જિલ્લાનું મઢડા ગામ. અને આ મઢડા ગામમાં આ સોનલમાનું સુંદર મજાનું મંદિર આવેલું છે. વિક્રમ સંવત 1980 પોષ સુદ બીજ 8 ડિસેમ્બર 1924ના મંગળવારે રાત્રે 8:30 વાગ્યે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મઢડા ગામે ગઢવી હમીરભાઈ મોડને ઘરે આઈ શ્રી રાણબાઈના કુખેથી પૂજ્ય આઈ શ્રી સોનબાઈનો જન્મ થયો. પૂજ્ય આઈમાએ જન્મ ધારણ કરીને પોતાના તુંબેલ કુળને, મોઢ વંશને અને ચારણ જાતિને તેમજ સમાજના સર્વે વર્ગોને, જાતિને પવિત્ર કર્યા અને ઉજ્જવળતા શુદ્ધતા આપી. એમના જન્મથી જ આઈ રાણબાઈ પણ ધન્ય બન્યા અને આઈમાં શ્રી સોનબાઈની જન્મદાત્રી માતાનું મહાન પદ પામી યશસ્વ પદ પામ્યું. ચારણ કુળનો મઢડા ગામનો એવો ઇતિહાસ રહ્યો છે કે સંત સ્વભાવના પિતાજી હમીર બાપુ મોડને ત્યાં પાંચમા પુત્રી એવા શ્રી સોનબાઈ માતાજીનો જન્મ થયો. ચાર ચાર પુત્રીઓ પછી પણ પાંચમું સંતાન પુત્ર આવે એવી આશા પરિવારમાં સૌ કોઈને હોય અને એ સ્વાભાવિક છે. પરંતુ હમીર બાપુને ત્યાં પાંચમી સંતાન આવવાનો હરખ પણ પરિવારમાં એટલો જ હતો જેટલો આગળની ચાર ચાર પુત્રીઓનો જન્મ થયો હોય તેટલો. હમીર બાપુએ અગાઉ થયેલ ગયેલા આ સોનબાઈમાં સરકડિયા વાળાને વચન આપ્યું હતું કે પાંચમી પુત્રીમાં ભગવતીનો અવતાર હશે, જે દીકરી મોડકુળ સાથે સમસ્ત ચારણ જાતિ અને હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરશે. સોનલધામ તરીકે ઓળખાતું મઢડા ગામ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આવેલું છે. આ ગામમાં આઈ સોનલ માતાજીનું મંદિર આવેલ છે. આ ગામ લાખો ભક્તોની આસ્થાનું પરમધામ છે. દિવસ હોય કે રાત હોય, ઠંડી હોય કે ગરમી અને વરસાદ પણ ધોધમાર કેમ ના વરસતો હોય, ભક્તો આ તકલીફોને હસતા હસતા સહન કરીને આ મંદિરે આઈ સોનલમાના દર્શન કરવા માટે સોનલધામ ખાતે ઉમટી પડે છે. મંદિરમાં બિરાજતા આઈ સોનલમાની દયામયી મૂર્તિના દર્શન કરવા માટે દરરોજ ભક્તોની નિરંતર આવન જાવન રહે છે. 20 જેટલા વીઘામાં ફેલાયેલ આ મંદિર ભક્તના માનમાં વસતું પરમધામ છે. આ સોનલ માતાજીના દર્શન માટે દેશ પરદેશથી ભક્તો આવે છે. માતાજીએ એક સામાન્ય મનુષ્યની જેમ જ અવતાર લીધો હતો, છતાં તેમણે સંસારમાં અનેક લોકોનું કલ્યાણ કર્યું છે. સોનલ માતાજીના ભક્તો દુનિયાભરમાં ફેલાયેલા છે અને આ તમામ ભક્તો માતાજી પર અપાર શ્રદ્ધા ધરાવે છે અને માતાજીના એક હુકમ વગર કોઈ કામ કરતા નથી. મઢડા ગામમાં છેલ્લા કેટલાય વર્ષોથી અહીં હરિહરનો સાદ પડે છે, એટલે કે સદાવ્રત ચલાવાય છે. કોઈ પણ ભૂખ્યું જતું નથી અને કોઈને સંસારનું કોઈ દુઃખ રહેતું નથી. સવાર સાંજ આ મંદિરમાં આરતી થાય છે. ભક્તો આરતીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. આ ગામમાં સ્થાનિક લોકો પણ માતાજીની આરતીના દરરોજ દર્શન કરવા માટે આવે છે. માતાજીના દર્શન માટે તમામ જ્ઞાતિના લોકો આવે છે. પોષ સુદ બીજના દિવસે આ શ્રી સોનલ માતાજીનો જન્મદિવસ પૂરી દુનિયામાં ઉજવાય છે. માતાજીના જન્મ દિવસે લોકો સોનલ બીજ તરીકે ઉજવે છે અને મઢડાથી માંડીને મેલબોર્ન, અમદાવાદથી ઇંગ્લેન્ડ સુધી આ સોનલ માતાજીનો જન્મદિવસ દર વર્ષે ધામધૂમથી ઉજવાય છે. જ્યારે જ્યારે સોનલ બીજ આવે ત્યારે તેના ભક્તો મઢડા અચૂક આવે છે. આવા તો માતાજીના અનેક ભક્તો છે, તે તન, મન અને ધનથી શ્રદ્ધાથી પોતાનું મસ્તક મા સમક્ષ ઝુકાવે છે. માતાજીના દરેક ઉપદેશને માથે ચડાવે છે અને જીવનમાં ઉતારી જીવનને ધન્ય બનાવે છે. ધર્મ ગ્રંથોમાં ચારણોની દિવ્યતા, મહાનતા અને સિદ્ધિઓના અનેક જગ્યાએ વર્ણન જોવા મળે છે અને ચારણો એ યુગમાં પણ ભારત વર્ષના આદિ પ્રદેશોમાં વસતા હોવાનું જણાવ્યું છે. ચારણોની દેશભક્તિ અને કર્તવ્ય પરાયણતા, સંસ્કૃતિની રક્ષા, સાહિત્ય સેવા, વીરતા, નિમિત્તતા અને ક્ષત્રિયોને દેશભક્તિના પાઠ ભણાવવાની તેમની સેવાની પ્રશંસા આજે સૌ કોઈના મુખે થાય છે. ત્યારે આ શ્રી સોનલ માતાજીએ પણ વિવિધ સમાજના લોકોને અનેક પરચાઓ આપ્યા. ભક્તોના દરેક કાર્યો માતાજીના આશીર્વાદથી પૂર્ણ થતા હોવાથી ભક્તો પણ આ શ્રી સોનલ માતાજીને માનતા હતા. મા ભગવતીનો અવતાર ખમીરવંતી પ્રજા, જેના સ્વરો અને છંદોથી આપણી સંસ્કૃતિને મળી છે નવી ઓળખ. તેમજ આ શ્રી સોનલ માતાજીનો અપરંપાર મહિમા તો આપે જાણ્યો. વાત કરીએ આ શ્રી સોનલ માતાજીએ કોને પરચાઓ આપ્યા. આ શ્રી સોનલ માતાજીએ પોતાના જીવનકાળમાં માત્ર પુરુષાર્થ, જીવનમાં સત્ય, પવિત્રતા, સાદાઈ અને સાત્વિકતા અગ્રસ્થાને રાખી છે. ચારણ સમાજને એક કરવાનું અને વ્યસન મુક્ત કરવાનું સૌથી મોટું અભિયાન છેડ્યું હતું. તેમજ શિક્ષણની જ્યોત પ્રગટાવવા ચારણોના ગામે ગામ પ્રવાસ કરેલ તથા ચારણના વિદ્યાર્થીઓ માટે છાત્રાલય શરૂ કરાવેલ. ચારણ સમાજ પણ આવી દિવ્ય આત્માને ધ્યાનથી સાંભળતા પોતાના જીવનમાં આ શ્રી સોનલ માતાજીના પ્રવચનોને અનેક વ્યાખ્યાઓને ઊંડા ઉતારતા. આ શ્રી સોનલ માતાજી વિવિધ સમાજના લોકોને પરચાઓ આપ્યા છે. જે ભક્તોએ જ્યારે સાચા મનથી માતાજીને સાદ કર્યો છે ને, ત્યારે માતાજીએ અવશ્ય પરચા પૂરી ભક્તોના દુખડાને દૂર કર્યા છે. સોનલ ધામનો ઇતિહાસ શું છે અને કોણ હતા આ શ્રી સોનલ માતાજી, એના વિશે વાત કરીએ તો મહાભારત, વાલ્મીકી રામાયણ ઉપરાંત જૈન ધર્મના શાસ્ત્રોમાં પણ ચારણોની દેવી શક્તિઓ ધરાવનારા અને ઉચ્ચ સિદ્ધિઓને વરેલા હોવાના અનેક વર્ણનો જોવા મળે છે. એવું કહેવાય છે કે જે ચારણ સાચા અને શુદ્ધ ચારણ છે એ ક્યારેય ખોટું બોલતા નથી. સાહિત્યમાં અને લોક ડાયરાઓમાં પણ આપણે ચારણોના છંદ અનેક વખત સાંભળીએ છીએ.
પણ ખરેખર ચારણોની આપણા ગુજરાતમાં એક અલગ જ ઓળખ છે, જેમાં તે પવિત્રતા, શુદ્ધતા, સ્વમાનતા, ખુમારી, નિડરતા અને વીરતાના પ્રતીક સમાન ગણાય છે. ભાવનગરના મહારાજા સાથે ગુજરાતના સ્થાપક રવિશંકર મહારાજ, ઠક્કર બાપા, આદિકાળના રતુભાઈ અદાણી જેવા અનેક લોકો આઈ શ્રી સોનલ માતાજીની વિચારધારાથી પ્રભાવિત થયા હતા. આઈ શ્રી સોનલ માતાજી સાથે વિચાર વિમર્શ પણ કરેલો. જુનાગઢ આઝાદ થયું ત્યારે જુનાગઢ ભારતના અવિભાજ્ય અંગ છે તેવું શ્રી સોનલ માતાજી સ્પષ્ટ માનતા હતા. જે કોઈ ભક્ત ચારણ સમાજના આઈ શ્રી સોનલ માતાજીના આ ધામના દર્શનાર્થે આવે છે તે બીજી વખત અચૂકપણે અહીંયા સપરિવાર દર્શનાર્થે ચોક્કસથી આવે છે. શ્રી સોનલ માતાજીનું સ્વરૂપ તો ભલભલાને આંજી દે એવું છે. આજે આઈ શ્રી સોનલમાં એટલા માટે પૂજાઈ રહ્યા છે કે નાનપણથી જ સોનલ માતાજી ખૂબ જ સ્વરૂપવાનની સાથે સાથે તીવ્ર બુદ્ધિશાળી અને સ્પષ્ટ વક્તા હતા. જીવનમાં ક્યારેય તેઓ શાળાએ ગયા ન હતા, પરંતુ ભાષામાં સંસ્કૃત પર આઈ શ્રી સોનલ માતાજીની પકડ એવી હતી કે સામે ઉભેલા પણ તેમની વાતને સાંભળતા જ રહી જાય. આઈ શ્રી સોનલ માતાજી અનેક વખત સંસ્કૃત ભાષામાં પ્રવચનો આપ્યા, દેશભરમાં પરિભ્રમણ પણ કર્યું. ખાસ કરીને હરિદ્વાર, કાશી, મથુરા જેવા પવિત્ર સ્થળોએ પણ સત્સંગ કર્યો. એક ચારણ હોવાથી માતાજી ચારણી સાહિત્યના પણ પ્રખર જ્ઞાતા હતા. આઈ શ્રી સોનલ માતાજી માં ભગવતી સ્વરૂપે હોવા છતાં પણ અન્ય દેવી દેવતાઓની પણ સ્તુતિ કરતા. ખરેખર શ્રી સોનલ માતાજીનું સ્વરૂપ તો ભલભલાને આંજી દે તેવું હતું. સોરઠનું મઢડા ગામ આજે ચારણ સમાજમાં જગવિખ્યાત બન્યું છે અને એ પણ આઈ શ્રી સોનલ માતાજીના કારણે. માં ભગવતી સ્વરૂપે ચારણ સમાજ અહીંયા શ્રી સોનલ માતાજીની નિત્ય પૂજા અર્ચના કરે છે. આઈ શ્રી સોનલ માતાજીની સ્મૃતિ શક્તિ પણ ખૂબ જ સારી હતી. તેમજ જન્મથી જ તેઓ મનસ્વી હતા, એટલે કે પોતાનું જ ધાર્યું કરતા, પરંતુ સમાજના હિત માટે આઈમાં ગીતો અને હરિરસના એવા દોવાઓ બોલતા કે બેઠેલા સૌ કોઈ મંત્રમુગ્ધ બની જતા. માતાજી પોતાના મધુર કંઠથી રામાયણની કથા પણ સંભળાવતા.
આઈ શ્રી સોનલ માતાજીની યોગ્ય ઉંમર થતા તેમની માતા રાણબાઈના અતિ આગ્રહને વશ થઈ અને માતાજીએ લગ્ન કરે છે. પરંતુ લગ્નના દિવસે જ શ્રી સોનલ માતાજીએ બ્રહ્મચર્યના આજીવન વ્રતની જાહેરાત કરી હતી અને સમગ્ર જીવન સમસ્ત ચારણ જાતિ અને હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરવામાં જ તેઓએ વિતાવી અને ખાસ કરી અને આપણી સંસ્કૃતિની ખરી ઓળખ સમગ્ર વિશ્વ સુધી પહોંચાડી અને તેમનું સન્માન થાય એ હેતુથી સમગ્ર જીવન જીવ્યા. શ્રી સોનલ માતાજી કેવી રીતે ગયા ધામમાં? કહેવાય છે કે આ લોકમાં જેની જરૂર હોય છે તેની પરમાત્માને પરમ લોકમાં જરૂર હોય છે. સ્વર્ગમાં સતીત્વ અને શક્તિત્વની ખોટ પડી હશે અને પરમાત્માને એનું સુરપુર જગદંબાના આત્મતત્વથી ઉજળું બનાવવું પડશે. એથી જ ઈશ્વરે જગત માથે વિચારતા આ તત્વને પોતાના પાસે બોલાવી લેવાના અણસાર આવવા માંડ્યા. સ્વયં પ્રગટેલી પરાશક્તિની અંશ પરમજ્યોત એ પરાંબામાં સમાઈ જવાના પ્રમાણો આપવા માંડી. રામ અને કૃષ્ણએ પણ માનવ સહજ નિર્વાણ સ્વીકાર્યું હતું. એમ જગત આખા દુઃખને પળવારમાં દાબી શકે એવી પરાશક્તિ અંબાના ધારક આઈ શ્રી સોનલમાએ પણ મહાનિર્વાણ માટે પોતાના પંડમાં માંદગીને મૂંગો આવકાર આપ્યો અને હાલતા ચાલતા, હસતા બોલતા અને વાતો કરતા આયમાએ માંદગીને કડવા પણ ન દીધી અને માંદગી આયમાના મહાવિરામનું નિમિત્ત બનીને આવી અને સંવંત 2031 અને કારતક સુદ તેરસ તારીખ 27/11/1974 અને બુધવારનો સૂરજ ચારણ સમાજ અને જગત આખા માટે કાળો મેષ અંધાર થઈને ઉગ્યો. અને આ કારમાં દિવસે આયમાએ જીવનલીલા સહજ રીતે સંકેલી લીધી અને આયમાએ એ અવિનાશી આદિશક્તિ અંબામાં અંતર્ધ્યાન થઈ ગયા. આ તત્વ મહાશક્તિમાં વિલીન થઈ ગયું. બોલો શ્રી સોનલ માતાજીની જય. તો બાપુ, આ હતો સંત સમાગમ ભાગ 16 અને એમાં આજે આપણે વાત કરી છે આઈ શ્રી સોનલ માતાજી વિશે. તો સોનલ માતાજીનો આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.